Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના મધ્યપ્રદેશ બોર્ડર પરના વિસ્તારમાંથી એલસીબી પોલીસે પુષ્પા સ્ટાઇલમાં ઈંગ્લીશ દારૂને સંતાડી વહન કરાતો હોવાનું એક રેકેટ ઝડપી પાડ્યું છે. જે ટાટા ટ્રક જણાઈ રહી છે એમાં રેતીની આડની અંદર રેતીમાં છુપાવીને આ દારૂ લઈ જવામાં આવતો હતો. તસવીરમાં દ્રશ્યમાન થાય છે. રંગપુર પોલીસ સ્ટેશન હદનો વિસ્તાર છે, ત્યાં આ ઘટના બની અને પોલીસ ચોકન્ની હતી. પોલીસે તરત જ બાતમીના આધારે ટ્રકને રોકી એને કોર્ડન કરી. છેવટે આ મુદ્દામાલ કુલ 21,87,000 રૂપિયાનો મુદ્દામાલ, એમાં ઇંગ્લિશ દારૂ અને ટ્રક સહિત તમામ ચીજ વસ્તુઓ ઝડપી પાડી રાજ્યસાત કરવામાં આવી છે પોલીસ દ્વારા. રંગપુર પોલીસ સ્ટેશનની હદનો આ બનાવ છે. રંગપુર પોલીસ સ્ટેશન હદ ધમોડી ગામે મધ્યપ્રદેશના ચોહજી ગામને જોડતો રસ્તો છે, કાચો રસ્તો. ત્યાંથી આ રેતીની આડમાં ટ્રકમાં ઇંગ્લિશ દારૂની ખેપ મારવામાં આવી હતી. બુટલેગરો નવો કિમિયો અજમાવ્યો છે. છોટાઉદેપુર પોલીસે આ કિમિયાને બરાવા દીધો નથી, કામયાબ થવા દીધો નથી. છોટાઉદેપુર એલસીબી પોલીસે 11,70,780નો ઇંગ્લિશ દારૂ અને અન્ય ચીજ વસ્તુઓ કુલ ટોટલ મળી ટ્રક ખાતે 21,87,000 રૂપિયાનો મુદ્દામાલ રાજ્યસાત કરી અને એને રંગપુર પોલીસ સ્ટેશનમાં જમા લીધો છે. પુષ્પા સ્ટાઇલમાં આ ખેપ મારવામાં આવી, કારણ કે જે રીતે પુષ્પા મૂવીમાં આપણે જોઈ શકીએ લાલ ચંદનની જે ખેપ મારવામાં આવે છે, હેરાફેરી કરવામાં આવે છે અને એની દાણચોરી કરવામાં આવે છે. તેમાં એક ટેન્કરની અંદર, અડધા ટેન્કરની અંદર દૂધ ને અડધા ટેન્કરમાં લાલ ચંદન ભરીને જે પુષ્પા જે એનો ફિલ્માવવામાં આવે છે દ્રશ્ય અને સમગ્ર દેશ વિદેશમાં મશહૂર બની છે એ મૂવી. બસ એનો જ સમજો, એ જ એનો ભાગ કહી શકાય. અને એને રિયલમાં આ મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર વિસ્તારમાંથી મધ્યપ્રદેશમાંથી જે આ દારૂ છે એ ખેપ મારીને છોટાઉદેપુર જિલ્લામાં લાવીને ગુજરાતની અંદર જ્યાં પ્રોહિબિશનનો કાયદો અમલમાં છે, પિન્નકોને પીરસવા માટે બુટલેગરો ગમે તે કરવા માટે તૈયાર થઈ જાય છે. પોલીસે બાતમીના આધારે એક ટાટા ટ્રક જેનો નંબર GJ 06 CX 7872, ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ બિયરની પેટીઓ મૂકીને એની ઉપર રેતી કવર કરી દીધું અને ચોહજી ગામની સીમમાંથી ધમોડી ગામ તરફ નીકળતા કાચા રસ્તે થઈ હાઈવે તરફ નીકળી રહેલી સુરખેડા ગામ તરફ આગળ જનાર છે તે પ્રકારની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. એ આધારે ધમોડી ગામે ચોહજી એમપી તરફથી હાઈવે તરફ આવતા રસ્તા પાસે રોડની આજુબાજુ થોડા થોડા અંતરે વોચમાં પોલીસ ગોઠવાઈ ગઈ હતી અને ત્યારબાદ થોડો સમય વોચમાં રહ્યા બાદ ચોહજી ગામ એમપી તરફથી કાચા રસ્તે એક ટાટા ટ્રક જે બાતમી પ્રમાણેની હતી હાઈવે ઉપર ચડતા ટ્રકના ચાલકને ટ્રક ઊભી રખાવી અને ઈશારો કરી ટ્રકને કોર્ડન કરી લીધી હતી. ટ્રકના ચાલક અને ક્લીનરને પોલીસે ઝડપી લીધા હતા. રૂબરૂ તપાસ કરી તો તે ટ્રોલીમાં રેતી ભર્યા હતા અને રેતી ભરેલી હતી અને તે હટાવીને જોતા નીચેથી એકદમ જો પોલીસ પણ ચોંકી હતી તે દ્રશ્ય જોઈને કે રેતીની નીચે ઇંગ્લિશ દારૂની પેટીઓનો વિશાળ જથ્થો ભરેલો હતો. પોલીસે આ તમામ જથ્થો ગણી અને મુદ્દામાલ જે પેટીઓ અને દારૂની ઇંગ્લિશ બોટલો 8,756 કુલ બિયરની બોટલો હતી, તમામને રાજ્યસાત કરી છે. 11,70,780નો આ મુદ્દામાલ હતો.
રંગપુર પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં તમામ મુદ્દામાલ લાવવામાં આવ્યો. ટાટા ટ્રક નંબર તેની રેતી કઢાવવામાં આવી અને નીચે ભરેલ દારૂ, જે દારૂ હતો એ દારૂના પુઠ્ઠા, વિદેશી દારૂના પુઠ્ઠાની પેટીઓ હતી તે ઉતારી ગણી તો 224 નંગ કુલ પેટીઓ હતી. એમાં 8756 બોટલો, 11,70,780 અગાઉ કહ્યું તેમ મુદ્દામાલને હેરાફેરી કરવામાં આવેલી ટ્રક, તમામ મુદ્દામાલ 11,70,780નો ઇંગ્લિશ દારૂ, ટ્રકની કિંમત 10 લાખ, મોબાઈલ અને અંગ ઝડતીના રોકડા 6230 નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા છે, ચાલક અને ક્લીનરને. રાજુભાઈ દેસિંગભાઈ રાઠવા દેવાટના રહેવાસી છે, બજાર ફળિયાના, છોટાઉદેપુર જિલ્લો. બીજા એક અંબાલી ફળિયા અંબાલા ગામના ઇન્દુભાઈ રંગલાભાઈ રાઠવા. બે વ્યક્તિને પોલીસે ઝડપી પાડ્યા છે અને જે પકડવાના બાકી છે એ ત્રણ ઈસમો, દિનેશભાઈ રામસિંહભાઈ તોમર જે અલીરાજપુર જિલ્લાના કઠીવાડાના ચોહજી ગામના છે, બીજા છે છોટાઉદેપુર જિલ્લાના બૈડવી ગામના ધર્મેશભાઈ મંજીભાઈ રાઠવા અને કઠીવાડા તાલુકાના ચાંદપુરના રહેવાસી અજીતભાઈ બુંદેલા ઉર્ફે ગપ્પુ, જેના પૂરા નામની પોલીસ એવું લખે છે ખબર નથી. અલીરાજપુર જિલ્લા મધ્યપ્રદેશના બે વ્યક્તિઓ અને બીજો છે બૈડવીનો, ત્રણ વ્યક્તિને હજી પકડવાના બાકી છે. પુષ્પા સ્ટાઇલમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરીનો આ એક ગજબનો કિમિયા જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. પોલીસ પણ આ પ્રકારની જે કિમિયાગરોની જે કિમિયાગરી છે, કારીગરી છે એ જોઈને પણ ચોંકી ઉઠી છે. નવી નવી મોડસ ઓપરેન્ડી લઈને બુટલેગરો જે દોડાદોડ કરી રહ્યા છે, પોલીસ એમને પણ ફાવા દેતી નથી.